વાત કરીએ અમરેલીની, તો અમરેલી ગવડા જે અમરેલી ગવડકા રોડ છે ત્યાં ભારે પવનથી વૃક્ષો ધરાશયી થવાની ઘટના બની છે કે જ્યાં આશરે સિત્તેરથી એંસી કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયા ત્યારે ભારે પવન સાથે વરસાદનું આગમન થયું. જ્યાં વરસાદ ખાબકતા વાતાવરણમાં ઠંડક પ્રસરી, ત્યારે વરસાદને લઈને ખેડૂતોમાં ચિંતાનો માહોલ પ્રસર્યો કે જ્યાં સમગ્ર ગુજરાતમાં અલગ અલગ જિલ્લાઓમાં જે વરસાદ પડી રહ્યો છે, ક્યાંક પવન સાથે વરસાદ, ક્યાંક કરા પડવાની ઘટના બની છે, ક્યાંક ભારે પવન પણ છે. ત્યારે અમરેલી ગવડકા જે રોડ છે ત્યાં ભારે પવનથી વૃક્ષો ધરાશયી થયા છે. જ્યાં ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ શકો છો કે જ્યાં ભારે વરસાદ પડી રહ્યો છે, વચ્ચે વૃક્ષો જે છે વૃક્ષો ધરાશયી થવાનો પણ સામે મામલો આવ્યો છે. ત્યારે જે સિત્તેરથી એંસી કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાયા હતા અને જેને લઈને વૃક્ષો પણ ધરાશયી થયા છે. ત્યારે ભારે પવન સાથે વરસાદનું ધમાકેદાર આગમન થયું છે અને જ્યાં વરસાદ ખાબકતા જે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ત્યારે બીજી તરફ જગતનો તાત ખેડૂત કે જેમાં ચિંતા પ્રસરી છે, પોતાના પાકને લઈને જગતના તાતમાં ચિંતા પ્રસરી છે. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો જ્યાં ભારે પવન ફૂંકાતો સ્પષ્ટ જોઈ શકાય છે કે જ્યાં વૃક્ષો જે છે એ હાલક ડોલક થતા જોવા મળે છે. ત્યારે ક્યાંક જે પતરા ઉડ્યા છે, ક્યાંક થાંભલા પણ ઉડ્યા છે, તેવી અનેક ઘટનાઓ બની છે. ત્યારે જે કહી શકાય અમરેલીમાં જે અમરેલીમાં જે વૃક્ષો પણ ધરાશયી થયા છે, ભારે પવન ફૂંકાયો છે અને વાતાવરણમાં ઠંડક પ્રસરી છે.